નમસ્કાર મિત્રો, JP food વિડીયોમાં ફરીથી આપનું હાર્દિક સ્વાગત કરું છું. આશા રાખું છું કે તમે બધા મિત્રો એકદમ મજામાં હશો, સ્વસ્થ હશો. મિત્રો, આજે તમને સરસ મજાની જગ્યાએ લઈને આવી ગયા છે. શિયાળાની સિઝન શરૂ થઈ ગઈ છે મિત્રો, તો ઠંડીની અંદર સરસ મજાનું કચરિયું તમને બતાવી દેવાનું છે. લાઈવ કચરિયું તમને બતાવીશું. ઘાણીની અંદર કઈ રીતે કચરિયું તૈયાર થાય છે, કાળા તલનું, સફેદ તલનું કચરિયું કઈ રીતે તૈયાર થાય છે, તમને સરસ પ્રોસેસ બતાવીશું. તો આપણે આવી ગયા છે નડિયાદની અંદર મિત્રો. નડિયાદથી થોડેક આગળ કમળા ચોકડી, નડિયાદ મહેમદાવાદવાળો જે રોડ છે ત્યાં આગળ કમળા ગામ, કમળા ગામ અને એની કમળા ગામની થોડેક જ આગળ કમળા ચોકડી આવે અને ત્યાંથી થોડેક આગળ કમળા ગામને એની બાજુમાં જ, કમળા ગામની બાજુમાં જ શ્રીજી મસાલા ગૃહ ઉદ્યોગમાં તમને લઈને આવી ગયા છે મિત્રો. શ્રીજી મસાલા ગૃહ ઉદ્યોગમાં સરસ મજાનું તમને કચરિયું સરસ બતાવવાનું છે. તો ચાલો મિત્રો, લોકેશનની ફરી વાત કરી દઉં મિત્રો. કમળા ગામથી થોડેક આગળ કમળા ગામ અને એનાથી થોડેક જ આગળ શ્રીજી મસાલા ગૃહ ઉદ્યોગમાં તમને સરસ મજાનું કચરિયું બતાવી દેવાનું છે. જોઈ લો મિત્રો, આ શ્રીજી મસાલા ગૃહ ઉદ્યોગમાં આવી ગયા છે આપણે અને ત્યાં આગળ સરસ મજાની વાત કરીશું અને તમને કચરિયું લાઈવ બતાવી દેવાનું છે. ચાલો મિત્રો, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
શું નામ છે સાહેબ તમારું?
હા, મહેન્દ્રભાઈ.
મહેન્દ્રભાઈ, અમે અમારા બધા વ્યુઅર મિત્રોને લઈને તમારે ત્યાં આવી ગયા છીએ. ઘણા બધા મિત્રોનું સજેશન હતું કે શિયાળાની સિઝન શરૂ થઈ ગઈ છે તો શિયાળામાં જે આપણને ઉર્જા આપે એવું કંઈક ખાવાની બધી વસ્તુ બતાવો. તો આજે આપણે તમારે ત્યાં બધા અમારા વ્યુઅર મિત્રોને લઈને આવી ગયા છે. શું બધી વસ્તુ આપણે અહીંયા આગળ રાખો છો અને શું કામકાજ છે એની થોડી અમારા વ્યુઅર મિત્રો સાથે વાત કરો.
અમારે મરચું હળદર મસાલાનું મશીન છે અને દળવાનું ને આપવાનું બધું મરચું તૈયાર કરી એનું કામકાજ છે.
હા હા, બરોબર.
અને શિયાળાની અંદર અમારા આ કચરિયા કાઢવાનું મશીન છે, તો તાજું કચરિયું કાઢીને અમે આપીએ છીએ.
અચ્છા, હા હા, બરોબર બરોબર. હા મહેન્દ્રભાઈ, આપણે શું ભાવ રાખ્યો છે કચરિયાનો એની પણ થોડી વાત કરો અમારા વ્યુઅર મિત્રો એટલે ખ્યાલ આવે.
સફેદ તલનું કચરિયું 200 રૂપિયા કિલોનો ભાવ રાખેલ છે અને કાળા તલનું 250 રૂપિયાનો ભાવ રાખેલ છે.
અચ્છા, વાહ ભાઈ વાહ, સરસ સરસ. મિત્રો, 200 રૂપિયા કિલો સફેદ તલનું અને 250 રૂપિયા કાળા તલનું છે કચરિયું. અને લાઈવ જ બનાવીને તમને જોવા મિત્રો, અહીંયા આગળ ઘણીનું બધું કામકાજ ચાલુ છે અને તમને કચરિયું પણ બતાવીએ. વાહ ભાઈ વાહ, આ સફેદ તલનું કચરિયું છે જોવા મિત્રો. અને જે સુગંધ આવી જે આ ઢાંકણ ખુલતાની સાથે મિત્રો, એક નંબર, એકદમ ફ્રેશ,
એકદમ ફ્રેશ.
એકદમ ફ્રેશ. આમાં કોઈ ભેળસેળ નથી હોતી મિત્રો. તમને લાઈવ આજે બતાવવાનું છે. આ માલ તૈયાર થઈ ગયેલો છે એક વખતનો અને તમને લાઈવ ઘાણીનું જે આ જો પાછળ કામ ચાલુ જ છે. મહેન્દ્રભાઈ, અહીંયા આગળ અમારા બધા વ્યુઅર મિત્રોને આવવા માટેનું એડ્રેસ અને ટાઈમિંગની ખાસ વાત કરી દો. તમારા વ્યુઅર મિત્રોને અહીંયા આગળ આવવું હોય તો લોકેશન એટલે એડ્રેસ અને ટાઈમિંગની ખાસ વાત કરો.
કમળા ચોકડીથી અમદાવાદવાળા રોડ ઉપર શ્રીજી મસાલા ગૃહ ઉદ્યોગની સંસ્થા છે અમારી.
હા હા, અને બરોબર.
મહાદેવના મંદિરની સામે જ છે.
આ જો મિત્રો, સામે જ અહીંથી જ મહાદેવનું મંદિર તમને દેખાતું હશે.
હા,
હું તમને કેમેરો ઝૂમ કરીને બતાવું છું. આ મહાદેવજીનું મંદિર છે અને એક્ઝેક્ટ અહીંયા આગળ શ્રીજી મસાલા ગૃહ ઉદ્યોગ. અને મહેન્દ્રભાઈ, ટાઈમિંગનો ખાસ વાત કરો અમારા વ્યુઅર મિત્રોને, અહીંયા આગળ આવવા માટે ટાઈમ કેટલા વાગ્યાનો રાખેલો છે આપણે?
ટાઈમિંગ સવારે અમારે 8 વાગ્યાથી તે સાંજે 6-7 વાગ્યા સુધી.
બરોબર, ઓકે ઓકે. જય સ્વામિનારાયણ.
જય સ્વામી.
જો મિત્રો, ઢાંકીને જ રાખવાનું, એટલે આમાં કેવું કે કોઈ ધૂળ કે બીજું કોઈ જીવાત કે એવું કશું અંદર આવી ના જાય રાત્રે. અને હવે સરસ બધું કામકાજ ચાલુ થશે કચરિયાનું, તો જોડેલા રહેજો મિત્રો ચેનલમાં અને વિડીયોમાં. તમને સરસ મજાનું આજે કચરિયું લાઈવ બતાવી દેવાનું છે અને શિયાળાની સિઝનમાં તમને સરસ મજાનું હેલ્ધી ફૂડ એટલે કચરિયું એ તમને સરસ બતાવી દેવાનું છે મિત્રો. સફેદ તલ, કાળા તલ બધું સરસ બતાવીશું. ચાલો મિત્રો, જો લો અંદરથી પણ એકદમ ચોખ્ખી અને રોજનું રોજ કામ થતું હોય છે, એવું નહીં કે ભાઈ સરસ. જો વાહ, તલ જોખાવાના ચાલુ થઈ ગયા છે. રવિભાઈ, તલ કયા વાપરવાના આપણે એ પણ અમારા વ્યુઅર મિત્રોને જણાવો.
આપણે છે ને કોઈ પેકિંગવાળા તલ નથી વાપરતા.
અચ્છા,
આપણે જે ખેડૂતના જે ઓરિજિનલ ઓર્ગેનિક તલ આવે ને એ જ અમે વાપરીએ છીએ.
ઓર્ગેનિક અને ડાયરેક્ટ ખેડૂત પાસે.
એમના ખેતરમાંથી જ ડાયરેક્ટ, ખેડૂત પાસેથી જ ડાયરેક્ટ લેવાનું.
અચ્છા, વાહ ભાઈ વાહ. જુઓ મિત્રો, કોઈ પેકિંગ વાળા નહીં,
કોઈ માર્કો નથી.
કોઈ માર્કો નથી. જુઓ, ડાયરેક્ટ ખેતરમાંથી ખેડૂત પાસેથી લીધેલો જ માલ છે અને આ પણ ઓર્ગેનિક છે
100%.
બસ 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 બસ, બીના
પાછું. આ સફેદ તલ છે, સફેદ તલનું કચરિયું તમે.
વધી જશે અને 15 કિલોનું લગભગ છે, વધારે પડશે.
વાહ ભાઈ.
બસ આ મૂકો છે પટા ઉપર.
અને મિત્રો, સરસ મજાની ઘાણીએ લઈને આવી ગયા છે આપણે. આજે કચરિયું થાય છે એ તમને લાઈવ બતાવી દેવાનું છે મિત્રો. ક્યાં છે જુઓ મિત્રો, અને સરસ હવે ઘાણીની અંદર નખાશે. જો મિત્રો, ઘાણી સરસ ચાલુ થઈ ગઈ છે. રવિભાઈ અને એમના ફાધર મહેન્દ્રભાઈ સરસ મજાનું આજે આપણને કચરિયું બતાવી દેવાના છે. જો વાહ ભાઈ વાહ, સફેદ તલનું કચરિયું બતાવીશું મિત્રો અત્યારે તમને, અને કાળા તલનું પણ બતાવવાનું છે. પ્રોસેસ બધી સેમ રહેવાની છે, પણ તમને બધું સરસ બતાવવાનું છે આજે મિત્રો. વાહ ભાઈ વાહ, અને એટલું હાઇજીનથી કામ થતું હોય છે. જોવા મિત્રો, વાહ ભાઈ વાહ. હા હા, વિડીયોમાં જોડાયેલા રહેજો મિત્રો. પ્રોસેસ થોડી લાંબી હોય છે, તો તમને સરસ આજે સરસ કચરિયું લાઈવ બતાવી દેવાનું છે. ઘાણીની અંદર જે કચરિયું સરસ તૈયાર થાય છે. વાહ ભાઈ વાહ. હા હા, વાહ.
હા, આની પણ એક પ્રોસેસ હોય, ધીરે બધા સાથે ના નાખી દેવાના હોય, ધીરે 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 કરીને નાખવાના. જુઓ મિત્રો, વાહ ભાઈ વાહ વાહ. રવિભાઈ, આ આખું પ્રોસેસ થશે, કચરિયું તૈયાર થશે, કેટલો ટાઈમ લાગે એ પણ અમારા વ્યુઅર?
કમસે કમ 1 કલાક જેવો,
આખો લગભગ કલાક.
1 કલાકનો ટાઈમ લાગે.
લગભગ 1 કલાક.
આ એક ગાણી તૈયાર થતા 1 કલાક.
1 કલાક ઓછો, 1 કલાક. અને આની અંદર કેટલું કચરિયું તૈયાર થશે આપણું?
15થી 16 કિલો
15થી 16 કલાક, 15થી 16 કિલો તૈયાર થશે મિત્રો.
15 કિલો તૈયાર.
આની અંદર 10 કિલો તલ નાખેલા છે
અને 6.5 કિલો ગોળ,
6 કિલો ગોળ, 6 કિલો ગોળ.
અને 6 કિલો ગોળ આવશે.
6 કિલો ગોળ.
વાહ ભાઈ વાહ, સરસ સરસ. અને સરસ જે અહીંથી તેલ નીકળશે એ પણ તમને બતાવીશું, તલનું તેલ અને કચરિયું ને બધું સરસ.
એ તેલ પાછું અંદર જ નાખી દેવાનું.
વાહ ભાઈ વાહ, સરસ સરસ સરસ. તમને સરસ કચરિયું લાઈવ બતાવી દઈશું. તલ પીસાવાના ચાલુ થઈ ગયા છે આપણા અને સરસ મજાની જગ્યાએ તમને લઈને આવી ગયા છે આપણે. કમળા ચોકડી આવે, કમળા ચોકડી તમને સરસ લઈને આવી ગયા છે. નડિયાદથી બહાર નીકળ્યા એટલે કમળા ચોક, કમળા ગામ અને એની આગળ કમળા ચોકડી.
અમદાવાદ બાજુ.
મહાદેવની સામે, મહાદેવના મંદિરની સામે.
હા, અને મહાદેવનું મંદિર છે મિત્રો. આ રહ્યું જુઓ તમે, એની સામે જ સરસ તમને બતાવવાનું છે. વાહ ભાઈ વાહ, જો મિત્રો લાઈવ બધું કામકાજ ચાલુ છે. વાહ, તલ જે બધા નાખ્યા છે એ બધા સરસ પીસાવાના ચાલુ થઈ ગયા છે. જુઓ,
20થી 25 મિનિટ પીસાવા દેવા.
20થી 25 મિનિટનો ટાઈમિંગ તલ માટેનો હોય અને પછી એનું જ્યારે બધું કામકાજ ચાલે એ થાય પછી ગોળ અંદર આવે
હા, થોડુંક પાણી નાખીએ ને એટલે તેલ છૂટે અને પછી અંદર ગોળ નાખીએ.
છૂટ. અચ્છા, ઓકે, પાણી પણ અંદર થોડું નાખવાનું મિત્રો, તો જ એનું તેલ છૂટે. વાહ, હા હા હા, વાહ, જો સરસ તમને સરસ જગ્યાએ લઈને આવી ગયા છે મિત્રો.
નહીંતર આવું જ પડે.
અને સરસ તમને આખી પ્રોસેસ બતાવી દેવાની છે, કચરિયું કઈ રીતે તૈયાર થાય છે. જો વાહ ભાઈ વાહ, સુગંધ જે આવવાની ચાલુ થઈ છે જેમ જેમ તલ પીસાવાના શરૂ થયા.
ગરમ થશે.
હા, ગરમ થશે અને જે આ સુગંધ જે છૂટવાની, અરોમા જે છૂટવાનો શરૂ થયો છે સુગંધ. હા હા,
One more.
આખી સરસ મજાની ઘાણી મિત્રો જો. અને અહીંયાથી જેમ જેમ તલ પીસાવાના શરૂ થઈ ગયા છે, હવે એ બધી પ્રોસેસ થઈને પછી અહીંથી તેલ પણ છૂટું પડશે. જુઓ, વાહ,
નાખો છો ને ત્યાં.
અચ્છા, અહીંથી તેલ નીકળશે બધું મિત્રો. આ બધું તપેલીમાં જમા થશે.
મિત્રો,
સરસ મજાનું પીસાવાનું શરૂ થઈ ગયું છે. હવે એની અંદર નાખવાનું છે પાણી.
હવે
પાણી નાખવાનો સમય શરૂ થઈ ગયો છે. જેમ તલ પીસાયા પછી પાણી નાખવાનું, એટલે ત્યારે તેલ છૂટું પડે તલનું. જો, હા, એટલે પાણી નાખવું પડે, પલાળવા પડે મિત્ર.
એમને સીધું નાખવાનું.
અને આ જે પીસાયેલા તલ છે એને થોડા પલાળવા પડે. વાહ ભાઈ, જો પાણી નાખ્યું. હવે વાહ, હવે ફરીથી ફરીથી પાછું હવે પીસાવાનું ફરી ચાલુ થયું.
તેલ આવશે ને અહીંયા એટલે કરી લે.
જો, વાહ ભાઈ વાહ. જો મિત્રો, પાણી નાખ્યા પછી પણ જો હવે ટેક્સચર કેવું થયું એનું જો. હવે તેલ છૂટું પડવાનું શરૂ થશે. વાહ, અને જે સુગંધ આવવાની શરૂ થઈ છે મિત્રો, મસ્ત.
થોડું થોડું જવા દો.
જો મિત્રો, આખું જે આનું જે રંગત આખી બદલાઈ ગઈ. જો મિત્રો, તેલ જેમ છૂટું પડવાનું શરૂ છે એમ ચળકાટ દેખાતો હશે તમને. વાહ, બધા તેલની અંદર. ઓહો, સરસ સરસ, વાહ ભાઈ વાહ,
હવે વાંધો નહીં, હવે ભેગું થવા દો.
વાહ ભાઈ.
તેલ ભેગું થવા દો.
જો મિત્રો, સરસ તેલ છૂટું પડવાનું શરૂ થયું છે. જો જો, વાહ ભાઈ વાહ. અને જે સુગંધ આવે છે મહેન્દ્રભાઈ, જે સુગંધ આવવાની શરૂ થઈ છે મને, મસ્ત. અને જો મિત્રો તેલ, વાહ ભાઈ વાહ.
બંધ કરી કાઢીશું એકવાર હવે.
જો મિત્રો તેલ, જોવા મિત્રો, લાઈવ કચરિયું તમને બતાવી દેવાનું છે આજે. શ્રીજી મસાલા ગૃહ ઉદ્યોગમાં આવી ગયા છે આપણે, કમળા ચોકડીથી થોડેક આગળ. વાહ ભાઈ વાહ, સરસ. તમને ઘાણીનું કચરિયું આજે બતાવી દેવાનું છે. વાહ ભાઈ વાહ.
એક વાર કાઢી
અને ચોખ્ખાઈની પણ પૂરેપૂરું ધ્યાન રાખવામાં આવે છે મિત્રો.
બસ સહેજ વસ્તુ સામાન્ય. બસ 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 બસ
પાછું આવ્યું, હવે ફેરવો, હજુ પાછું ફેરવો.
બરોબર.
ના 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 ના, પાછું પાડ લે, પાછું પાડ લે. પાડ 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 પાડ. હમણાં ઊભો રહે તો પાડ, ઊંધું ઊભો રહે.
અમે ઉભો રહ્યો તો સારું ફાવે.
હા,
મને આમ જ ફાવશે.
બસ બસ,
બસ બસ બસ.
બસ.
વાહ ભાઈ વાહ. ઓહો, જો મિત્રો, હવે તેલ છૂટું પડી. જો બધો તેલ આવશે અહીંયા આગળ. જો મિત્રો, તલનું તેલ છૂટું પડવાનું શરૂ થઈ ગયું છે. વાહ ભાઈ વાહ. જો એ ઘાણીમાંથી આ જે કચરિયું પીસાવાનું શરૂ થયું, જે તલ પીસાવાના શરૂ થયા મિત્રો, એમાંથી આ બધું તેલ છૂટું પડ્યું છે. જુઓ, વાહ.
તેલ આવે ને કમસે કમ 2.5 કિલો તેલ આવે.
અચ્છા,
આમાંથી બધું નાખી દેવાનું, ખાલી છેલ્લે 500 ગ્રામ જેવું રાખવાનું.
વાહ.
ફરી
જો મિત્રો, તેલ જેવો, જો તેલ કેટલું ક્વોન્ટિટીમાં નીકળે છે એ જો મિત્રો. જો મિત્રો, વાહ ભાઈ, પ્યોર તલનું તેલ મિત્રો. જે તલ પીસાયા કચરિયા માટે એની અંદરથી જે આ બધું તેલ નીકળ્યું, જો મિત્રો તેલ જુઓ. હવે જેમ જેમ તલ વધારે વધારે પીસાવાના શરૂ થયા એમ એનું તેલ વધારે જુઓ કેટલું છૂટું પડે છે. જુઓ મિત્રો, આ પ્યોર તલનું તેલ છે, કોઈ ભેળસેળ નહીં. વાહ, જો મિત્રો, વાહ ભાઈ વાહ, હા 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 હા. જો મિત્રો, એ ઘાણીમાંથી જેવો તેલ, તલ મિત્રો, તલનું તેલ અને પ્યોર તલનું તેલ છે. જુઓ
કાચ જેવું દેખાય છે.
જો મિત્રો,
એક વખત થોડું કાઢ્યું એટલે થઈ જશે નહીં ટીનાભાઈ?
વાહ ભાઈ વાહ, સરસ મજાની જગ્યાએ તમને લઈને આવી ગયા છે અને ચોખ્ખાઈનું પણ પૂરેપૂરું ધ્યાન રાખવામાં આવે છે મિત્રો.
હવ હવ ફરી એક વાર.
જુઓ, અને સરસ તમને કચરિયું બતાવી દેવાનું છે.
હા, વાવા તો ખરો.
અને આ તલ પીસાવાના શરૂ થઈ ગયા છે અને એનું તેલ નીકળવાનું શરૂ થઈ ગયું છે. જુઓ, અને એવું નહીં કે આ તેલ કાઢી લેવાનું, આનું આ જ ફરી કચરિયાની અંદર નાખી દેવાનું. અને પૂરેપૂરું તમને સરસ મજાની પ્રોસેસ બતાવીશું અને કોઈ ભેળસેળ હોતી નથી અહીંયા આગળ.
નવો કરી દો.
અને સરસ તમને કચરિયું બતાવવાનું છે. જુઓ મિત્રો, ઘાણી ફરી ફળવાની શરૂ થઈ ગઈ છે.
3 લીટર એ તો ખાતું હતું. ઉપડા કાઢતા હતો.
જો મિત્રો, તપેલી અડધો ઉપર તો ભરાઈ ગઈ છે તપેલી. જોવા, 5 લીટરની તપેલી છે, મને લાગે છે 3 લીટર ઉપર તો નીકળ્યું છે તેલ.
5 લીટરની તપેલી છે. થઈ ગયું, 3.5 લીટર જેવું
2.5 લીટર જેવું હશે, 2.5-3 લીટર.
વાહ, 2.5 3 લીટરની આજુબાજુ તો છે જ મિત્રો.
થઈ ગયું. 2.5-3 લીટર જેવું.
અને પ્યોર તલનું તેલ, આમાં કોઈ ભેળસેળ નથી મિત્રો. તલ જેમ પીસાયા અને પછી એની પ્રોસેસ જેમ જેમ વધી આગળ એ રીતે પછી હવે તેલ નીકળવાનું શરૂ થયું છે. જો
કોતરો મળે છે ને ભાઈ, વાંધો નહીં. એ માછી એટલે તું ભાઈ સપ્પા હારી પછી ગોળ મિક્સ કરવાનો.
જો મિત્રો, હા, જો હવે જે આ બધું આ નીકળ્યું છે, આ જે બધું પીસાઈ ગયા છે આખા તલ, એ બધા પોપડા બધા બહાર કાઢી લેવાના આ રીતે. પછી અંદર ગોળ ઉમેરવાનું હે ને.
હા,
વાહ ભાઈ વાહ. અને મહેન્દ્રભાઈ, ગોળ કઈ કઈ જાતનો રાખવાનો એ પણ અમારા વ્યુઅર મિત્રોને જણાવો.
ગોળ મીઠો ગોળ.
કોલ્હાપુરી. વાહ ભાઈ વાહ, જુઓ મિત્રો, એકદમ સફેદ કોલ્હાપુરી જે આપણે ઘરમાં રસોઈમાં વાપરીએ છીએ એ જ ગોળ. એવું નહીં કે કોઈ ચાલુ કંપનીનો કે સસ્તો કે એવો. જો, વાહ ભાઈ વાહ. અને ગોળનું પ્રમાણ મને લાગે 5-6 કિલો, 6 કિલો, 10 કિલો તલ અને એની સાથે 6 કિલો ગોળ. વાહ. હવે જે પેલા તલ પીસાઈ ગયા, હવે ગોળની પ્રોસેસ ચાલુ થઈ છે. જુઓ મિત્રો, અને ગોળ પણ સારા મનો. જુઓ, વાહ ભાઈ વાહ, ગોળ અંદર નાખવાનો શરૂ થઈ ગયો છે. વાહ, હવે ગોળ પીસાશે. વાહ, લાકડાની ઘાણીની અંદર બધું કામ છે. જુઓ,
હવે બધું મિક્સ કર.
હવે બધું ગોળની સાથે સાથે જે તલ પીસાયેલા છે એ પણ અંદર નાખવાના. વાહ વાહ ભાઈ વાહ,
લાલા બે
મારે બે તો ભેગા થઈને બનાવી દે. મારે કાં તો 20 કિલો કરી.
ગોળ મિક્સ કરવાનું ચાલુ થઈ ગયું, બરાબર.
વાહ ભાઈ, જુઓ મિત્રો, તલની સાથે ગોળ હવે મિક્સ થવાનું શરૂ થઈ ગયું છે. વાહ ભાઈ વાહ, જુઓ જો, અને ગોળ પણ સારામાંનો, એવું નહીં કે ભાઈ પીળાશ પડતો કે સસ્તી ક્વોલિટીનો. જુઓ તમે એની ક્વોલિટી જુઓ, એકદમ સફેદ સફેદ ગોળ.
છૂટું પડી જવાનું, બધા પોપડા છૂટા પડી કમ્પ્લીટ થઈ ગયા.
જુઓ મિત્રો, હવે સરસ બધું મિક્સ થઈ જશે ગોળ ને. વાહ ભાઈ, જો એ બાજુ ગોળ નાખવાનું ચાલુ જ છે.
એટલે તેલ પાડું હેડો.
ટેક્સચર જુઓ મિત્રો એનું, વાહ. હવે જો, અને જે પેલું તેલ નીકળ્યું હતું મિત્રો એ પાછું અંદર રેડી દેવાનું. જુઓ, જે પેલું તેલ હમણાં તમને દદુડો પડતો બતાવ્યો એ પાછું એની અંદર નાખી દેવાનું. જુઓ મિત્રો, પૂરેપૂરી ચોખ્ખાઈથી બધું કામ થાય છે અને કોઈ ભેળસેળ ને કશું જ નહીં. એનું એ તેલ પાછું નાખી દીધું અંદર. વાહ ભાઈ વાહ.
ગોળ આરે મિક્સ થાય ને.
હા, એટલે બરોબર એનું પીસાય.
એટલે પોપડા પાછું નાખવાના.
વાહ, બરાબર મિક્સ થઈ જાય.
હા,
જોવા મિત્રો, બધું તેલ પાછું નાખી દેવાનું મિત્રો. વાહ, એવું નહીં કે તેલ એટલું કાઢીને પાછું તેલનો વ્યાપાર કરવાનો, એવું કશું નથી અહીંયા આગળ. એનું એ જ બધું કચરિયામાં આપી દેવાનું તેલ. વાહ ભાઈ વાહ. અને 200 રૂપિયા કિલો છે, હે ને સાહેબ? 200 રૂપિયા તમને કિલો મળી જવાનું છે કચરિયું. ચોક્કસથી મુલાકાત લેજો મિત્રો. અને એક વખત આવજો એટલે તમને અહીંયા આગળ સરસ ચાખવા પણ મળશે અને પછી તમે નક્કી કરજો કે લેવું કે ના લેવું. પણ એકદમ એક નંબર ટેસ્ટ છે, મેં ચાખેલું છે અને તમને આજે સરસ પ્રોસેસ પણ બતાવી દઈએ. જુઓ, ફરીથી પાછું જે પેલું તેલ જે હતું એનું એ જ પાછું નાખી દેવાનું મિત્રો, થોડું થોડું કરીને થોડું થોડું ઉમેરતા રહેવાનું. એટલે આખું જે આ ગોળ નાખ્યો અને એની પહેલાં જે તલ પીસાયા એ બધું એનું ટેક્સચર બધું બરાબર કચરિયા. અને બીજી એક પણ સરસ વાત કરીએ કે બજારમાં તમને આવું અંદર મસાલા બસાલા નાખેલું નહીં મળે. અહીંયા આગળ સૂંઠનો પાવડર તમને અંદર, એટલે એનાથી પણ તમને શિયાળામાં થોડું બેનિફિટ રહે.
અમે મસાલો સૂંઠ પાવડર નાખીએ છીએ.
ઘણા બધા મિત્રોનું સજેશન હતું કે શિયાળાનો ટાઈમ છે તો સ્વાસ્થ્યવર્ધક કોઈ સારી જગ્યાએ, તો તમને આ સરસ જગ્યાએ લઈને આવી ગયા મિત્રો. અને કચરિયાની આખી પ્રોસેસ જ બતાવી દીધી આજે મિત્રો તમને. જુઓ,
જવા દો.
કમળા ચોકડીથી મિત્રો આગળ કમળા ગામ અને આ સામે મહાદેવજીનું મંદિર, અને અહીંયા આગળ જુઓ મહેન્દ્રભાઈ અને એમના પુત્ર રવિભાઈ, બધું સરસ મજાનું ઘાણીમાં બધું કામ ચાલુ છે જુઓ. અને તેલ નાખવાનું પણ એવું નહીં કે ભાઈ તેલ કાઢીને અલગથી તેલનો વેપાર કરવાનો, એ જ તેલ અંદર પાછું એડ કરી દેવાનું. વાહ ભાઈ વાહ, જુઓ બધું કામકાજ ચાલુ છે. આ કમળા ગામથી થોડેક આગળ આવો એટલે તમને સરસ જગ્યાએ શ્રીજી મસાલા ગૃહ ઉદ્યોગ જુઓ મિત્રો, ઘાણીનું તાજું કચરિયું જોઈ લો. આ ઘાણીનું તાજું કચરિયું તમને જુઓ, આ ઘાણીમાં બધું કામ ચાલુ છે. મહેન્દ્રભાઈ અને એમના સન રવિભાઈ જુઓ, ચોક્કસથી મુલાકાત લેવા જેવી જગ્યા મિત્રો. તાજું ને ફ્રેશ કચરિયું તમને મળી જવાનું છે અને 200 રૂપિયા કિલો. બજાર કરતાં મને લાગે ઓછો ભાવ છે. 200 રૂપિયા કિલો તમને કચરિયું મળી જવાનું સફેદ તલનું. અને કાળા તલનું કચરિયું જોઈતું હોય તો એ 250 રૂપિયા. વાહ, સરસ પીસાવાનું શરૂ થઈ ગયું છે જુઓ.
હવે કમ્પ્લીટ પીસાવા દેવાનું.
વાહ ભાઈ વાહ, તેલ નાખ્યા પછી આખું એનું હા
કઈ કઈ કોંકડી બોકડી રહે નહીં. ગોળ ને તેલ ને બધું આવે ને એટલે પછી એનું મિક્સિંગ બરાબર થઈ જાય.
તલ પીસાયા પછી આવી ગયું ગોળ, અને પાછળથી જે પેલું જે તેલ નીકળ્યું હતું મિત્રો એ પણ અંદર બધું એડ કરી દીધું છે. આખું ટેક્સચર એનું બદલાઈ ગયું છે જુઓ, તમને આની અંદર જોઈને ખ્યાલ આવશે વિડીયોમાં. વાહ ભાઈ વાહ, જો બધું જ તેલ, જો બધું જ તેલ નાખી દેવાનું. જો બધું, જો બધું જ.
ઉપર ઉપર હવે
મહેન્દ્રભાઈ, આ શું છે એ પણ અમારા વ્યુઅર મિત્રો, સૂંઠ પાવડર મિત્રો.
આ સૂંઠ પાવડર છે.
આ બીજા કોઈ મને લાગતું નથી કે આવું આ સૂંઠ પાવડર અંદર નાખતા હશે. જુઓ 200 રૂપિયાની અંદર 200 રૂપિયા 1 કિલો, એની અંદર સૂંઠ પાવડર પણ અંદર નાખવાનો. જુઓ, વાહ ભાઈ વાહ. અને એ જ્યારે તમે ટેસ્ટ કરશો એટલે તમને તરત ખ્યાલ આવશે કે એની અંદર આ મસાલો બધો ગરમ નાખેલો છે. વાહ ભાઈ વાહ, સૂંઠ પાવડર.
આ સૂંઠ પણ આખી સૂંઠ લાઈન કરીએ છીએ, દરેલું પાવડર.
અચ્છા,
એ સૂંઠ લાઈન થઈ ગયા, સૂંઠોમાં મજા નહીં આવતી પાવડર.
હા અચ્છા. અને એ પણ આખી સૂંઠ લાવવાની અને એને જાતે જ પીસવાની. જુઓ, એ જાતે જ એનો પાવડર તૈયાર કરવાનો અને પછી એની અંદર નાખવાનું. વાહ ભાઈ વાહ, જુઓ મિત્રો,
હવે સુગંધી કેવી આવી સૂંઠ પાવડરની?
એક નંબર, એક નંબર સુગંધી. વાહ ભાઈ વાહ.
એ માપ હોય એટલું નાખી જ દેવાનું.
હા,
હવે 5 મિનિટ
તું હાથ ગાલ દે, તું
એ બાજુ રાખજે.
એ કાચી આમની સાઈડ નાખો તો
આમ જ ના.
હવે પતી ગયું ને?
ના, સૂંઠ અંદર પીસાય મિક્સ.
મને થોડું કાચી
હા, સૂટ મિક્સ કરો બરાબર.
એટલે આના હું નાખું ઘસતું એક મજા આવે.
જો મિત્રો, કચરિયું સરસ તૈયાર થઈ ગયું છે. વાહ ભાઈ વાહ, જુઓ હવે એને
ડબલ
બે ખુલ્લો જ છે જરાક.
કાઢી લેવાનું. વાહ ભાઈ વાહ, સરસ તૈયાર થઈ ગયું છે. જુઓ
હાથ લેવો પડશે.
હા, એમ જ કાઢવાનું.
કચરિયું તૈયાર થઈ ગયું છે, હવે એને કાઢી લેવાનું. વાહ ભાઈ વાહ, 200 રૂપિયા 1 કિલો મળી જવાનું છે. જુઓ, વાહ ભાઈ વાહ, એનું એ જ તેલ બધું અંદર નાખી દેવાનું. જોઈ લો, વાહ ભાઈ
એમ દબાઈ દો પેલો
વાહ,
બધામાં તેલ આવે ને એ રીતે મિક્સ કરી જવાનું.
વાહ ભાઈ
પેલા ડબ્બામાં એ બધું ટોટલ અંદર આવશે.
સાફ સાફ થઈ ગયું છે. બહુ દિવસે દેખાયા.
વાહ ભાઈ વાહ. મિત્રો, એવું નહીં કે આજે આ વિડીયો શૂટ કરવા આવ્યા છે એટલે ઉપરથી તેલ રેડતું તમને બતાવવાનું. તમે કોઈ પણ ટાઈમે અહીંયા આગળ આવીને ચેક કરજો, અને જ્યારે લાઈવ હોય ત્યારે તમે આવજો તો તમને વધારે ખ્યાલ આવશે. અને રોજનું રોજ ચાલુ જ હોય છે આમના તો કામ. સવારના ટાઈમે તમે 10 11 વાગ્યાની આજુબાજુ આવશો તો તમને લાઈવ બધું જોવા જ મળી જશે.
10 વાગે.
10 વાગ્યાથી કામ ચાલુ થાય, 10-11 વાગ્યા સુધી સરસ તમને જોવા મળી. જુઓ, બધું જે તેલ ત્યાંથી નીકળ્યું હતું એનું એ જ બધું પાછી નાખી દેવાનું. સરસ જગ્યાએ તમને લઈને આવી ગયા છે શ્રીજી મસાલા ગૃહ ઉદ્યોગમાં. મિત્રો, સરસ તમને કચોરી બતાવી દઈએ. તેલ જુઓ મિત્રો, જો આજે બધું કચોરી કાઢ્યું એમાં તેલ કેટલું બધું નીકળ્યું છે એ પણ જુઓ.
લાવ.
તમારે
અને આ બધું એવું નહીં કે ભાઈ તેલનો અલગ વેપાર, અને કચરિયા આમ સાથે જ મળવાનું છે બધું.
હા, એ થઈ ગયું તમારે.
હવે હાથ નાખીને.
મિત્રો, સરસ મજાનું કચરિયું જે તમને લાઈવ બતાવ્યું એ સરસ કાઢી દીધું છે. અને આની આ સેમ પ્રોસેસ કાળા તલ માટે પણ હોય છે, એનું પણ સરસ કચરિયું તમને મળી જવાનું છે. અહીં આગળ જુઓ, આ કાળા તલના કચરિયાનો ભાવ છે 250 રૂપિયા અને સફેદ તલના કચરિયાનો ભાવ છે 200 રૂપિયા. મિત્રો, ચોક્કસથી મુલાકાત લેવા જેવી જગ્યા છે, એકદમ ટ્રાન્સપરન્સીથી અને એકદમ ચોખ્ખાઈથી કામ થાય છે અહીંયા આગળ. તો ચોક્કસથી મુલાકાત લેજો મિત્રો. કમળા ચોકડીથી આગળ શ્રીજી મસાલા ગૃહ ઉદ્યોગની અંદર મહેન્દ્રભાઈ અને એમના સન રવિભાઈ સરસ મજાનું તમને કચરિયું ખવડાવી દેવાના છે. ચોક્કસથી મુલાકાત લેજો મિત્રો. જય સ્વામિનારાયણ.